મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના ગુંજા ગામમાં છેલ્લા 700 વર્ષથી આસો સુદ આઠમના રોજ પરંપરાગત ભુવનેશ્વરી માતાની પલ્લી અને લોકમેળો ભરાય છે. ગુંજા ગામના તળાવના કાંઠે ભુવનેશ્વરી માતાનું મંદિર આવેલું છે. તો લોકવાયકા મુજબ ધાંધલપુરના રાજપૂતોએ રાજસ્થાન બાજુથી આવીને ભુવનની આદ્યશક્તિ એટલે કે ભુવનેશ્વરી માતાની સ્થાપના કરી હતી. વર્ષો જૂની પરંપરા મુજબ જેના ઘરે પ્રથમ પુત્રનો જન્મ થયો હોય કે પુત્ર કે પુત્રીના લગ્ન થયા હોય તેવા ગુંજા, સેવાલિયા અને કિયાદર ગામના પરિવારજનો દ્વારા આસો સુદ ત્રીજથી નકોરડા ઉપવાસ ઉપર બેસતા હોય છે. તો આ વખતે 475 જેટલા લોકો ઉપવાસ પર બેઠા હતા. તો 700 વર્ષથી ચાલી આવતી પરંપરા મુજબ ભુવનેશ્વરી માતાના મંદિરના પૂજારીના ઘરેથી પૂજા અર્ચન કરી પલ્લી ઉપાડવામાં આવી હતી અને ઢોલ નગારા સાથે લોકો વાજતે ગાજતે આ પલ્લીની સાથે જોડાયા હતા અને જે ભુવનેશ્વરી માતાજીના મંદિરે પહોંચ્યા હતા. જેટલા લોકો ઉપવાસ પર બેઠા હોય એ લોકો અહીંયા આવે છે. જે ગોહિણીઓ આ દિવસે ઉપવાસ પર ઉપર બેઠા હોય તેમના ઉપવાસ આઠમના દિવસે ભુવનેશ્વરી માતા મંદિરમાં પૂજારીની હાજરીમાં છૂટે છે અને ભુવનેશ્વરી માતાજીના દર્શન કરી ત્યાંથી કાકડા સળગાવી સળગતા કાકડા લઈને શ્રદ્ધાપૂર્વક ઘરે પરત ફર્યા હતા. તો અહીં વર્ષોથી પરંપરા ચાલી આવે છે. ગામના બધા જ લોકો અહીં આ દિવસે ગામમાં આવે છે. આ ગામના ભાવનાબેન સોની કે જેમનો પરિવાર ઓસ્ટ્રેલિયા રહે છે, તેમના દીકરાને દીકરો આવતા તેઓ પરિવાર સાથે આવ્યા હતા અને ઉપવાસ પર બેઠા હતા અને પૂજન અર્ચન કર્યા હતા. આ ગામની વિશેષતા એ છે કે અહીં મુસ્લિમ સમાજના લોકો પણ વસે છે. અહીં કોમી એકતા વર્ષોથી જળવાઈ છે. આ પલ્લી મેળામાં કોમી એકતાના અનોખા દ્રશ્યો જોવા મળ્યા હતા. તો મુસ્લિમ એકતા કમિટી અને ગુંજા મુસ્લિમ સમાજના લોકો પણ આ મહોત્સવમાં જોડાય છે અને મુસ્લિમ બિરાદરો દ્વારા અહીં આવતા તમામ લોકો માટે ઠંડુ પાણી તથા લીંબુ શરબતનો કેમ્પ યોજવામાં આવે છે. અહીં જ્યારે ઈદે મિલાદ જેવો તહેવાર હોય ત્યારે હિન્દુ ભાઈઓ દ્વારા આઈસ્ક્રીમ વગેરેનું વિતરણ પણ કરવામાં આવે છે. તો કોમી એકતા એ આપણી લોક સંસ્કૃતિનું આગવું ઉદાહરણ છે, જે પેઢી દર પેઢી વારસામાં આવી રહી છે. તો આઠમે માં ભુવનેશ્વરીની પલ્લી મેળો પણ યોજાયો હતો. તો આ ઉત્સવમાં આજુબાજુના અનેક ગામના લોકો દર્શનાર્થે આવે છે. માતાજીની સાચી શ્રદ્ધાથી ગોહિણીઓ બેસનારને માં શક્તિ આપે છે અને દરેક ગોહિણીનું માતા રક્ષણ કરે છે તેવી શ્રદ્ધા આજે પણ આ ગામમાં પ્રવર્તમાન છે.
મારું નામ ભાવના સોની છે. હું ઓસ્ટ્રેલિયાથી આવી છું. મારા દીકરાને ઘેર દીકરો પધાર્યો છે. મને માતાજી પર અતૂટ શ્રદ્ધા છે અને વર્ષો વર્ષથી હું શ્રદ્ધા રાખું છું અને હું ગોણી બેસવા આવી છું. મારું નામ ભાવના સોની. હું ગુંજા ગામની જ વતની છું. હું ઓસ્ટ્રેલિયાથી સ્પેશિયલ ગોણી બેસવા જ આવી છું. મારા માતાજી પર અતૂટ શ્રદ્ધા છે. મારા દીકરાના ઘેર દીકરો પધારે છે, એની ગોણી માની છે, બેસવા જ આવી છું.
માતાજી માટે શું શબ્દો છે આપની?
માતાજીની તો 14 ભુવનની અધિષ્ઠાત્રી પાસે શું આપણે શબ્દોનું વર્ણન કરી શકીએ? એનું તેજ રૂપ વર્ણન નથી કરી શકાય એવું. અને એને જે મને ડગલે ને પગલે જે નાના મોટા અનુભવ આપ્યા છે ને, એને તો મંદિરના બધા તમામ પૂજારીઓને પણ ખબર છે કે મને કેટલા બધા એમને પરચા આપ્યા છે, કેટલી બધી મારી શ્રદ્ધા છે, એ પણ એ માને છે લોકો. અને માને તો હું હાજરા હાજર જોઈ શકું છું, બોલી શકું છું.
પઠાણ, હું ગુંજા ગામનો રહેવાસી છું. હું આ ગામની અંદર આઠમના દિવસે જે 8 દિવસ ભુવનેશ્વરી માતાની પ્રાંગણમાં ગોરનીઓ બેસે છે, એ ગોરની જ્યારે વડાવાનો દિવસ હોય આઠમના દિવસે, એ દિવસે પલ્લી નીકળે છે. એટલે અહીંયા બહુ જ બહાર ગામની અને ગામની પબ્લિક બહુ જ આવે છે. એટલે એમના માટે અમે સમસ્ત મુસ્લિમ સમાજ ગુંજા વતી શરબત અને પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે. ને આ અમારો એક એકતાનો, ભાઈચારાનો એક વર્ષો વંશ પરંપરાગત એકતાનું એક પ્રતીક છે. અમારા તહેવારમાં પણ આ હિન્દુ ભાઈઓ એ રીતે જ અમને વ્યવસ્થા કરીને અમને આ શરબત કે કોઈ પણ સ્વરૂપે અમને વ્યવસ્થા કરે છે.
જય જગદંબા, જય ભુવનેશ્વરી. મારું નામ ડૉક્ટર મોદી સોનાલી છે અને અહીંયા ગુંજા, જે મહેસાણા જિલ્લામાં આવેલું છે, હું અહીંયા ગોયણી બેઠી હતી. મારી સાથે બીજા પણ 475 જેટલી અહીંયા ગોયણી બેસે છે અને 6 દિવસના અહીંયા અનુષ્ઠાન કરેલા છે અને બહુ જ મજા આવી અહીંયા. નવરાત્રિનું મહત્વ ખાલી ફક્ત ગરબા કર્યા કે રાત્રે આપણે બહાર ગયા એટલું જ નથી. આપણે જે સ્પિરિચ્યુઆલિટી કહીએ છીએ કે જેનાથી ખરેખર આપણને મનની શાંતિ મળે છે, કે 6 દિવસના અનુષ્ઠાન કર્યા પછી આપણું જે માઇન્ડ છે, જે બોડી છે, એ જે રિલેક્સ થાય છે, એ એક અલગ જ લેવલની અનુભૂતિ છે. તો હું દરેકને વિનંતી કરીશ કે ફક્ત ખાલી ફેશન કે ગરબા રમવા એ જ નહીં, આરાધના પણ નવરાત્રિનું મુખ્ય પરિબળ છે. તો દરેકે એનું મહત્વ સમજી અને એ વસ્તુને અનુસરવી જોઈએ. અને અહીંયા ગુંજા નવરાત્રિ બેસીને ખૂબ જ મજા આવી અને એકદમ આહલાદક અનુભવ રહ્યો.
પલ્લી મહોત્સવ આદિ અનાદિ કાળથી ચાલે. પલ્લીનો અર્થ એવો કરીએ છીએ અમે કે માતાજીના ભોજ્ય, એટલે કે માતાજીનો થાળ એક પૂજારી પોતાના માથા ઉપાડીને પોતાના ઘેરથી મંદિરે લાવે એને અમે પલ્લી કહીએ. આ પલ્લી પરંપરા વર્ષોથી ચાલે છે. વર્ષો એટલે લગભગ 600-700 વર્ષની આ પરંપરા છે. અને આ પલ્લી આઠમના દિવસે જ હોય, 5, 5:15નો ટાઈમ છે અને ત્યારે જ એ પલ્લીના દર્શન થાય દર આઠમ, એટલે કે આસો સુદ આઠમના દિવસે જ પલ્લી હોય સાંજે.
પલ્લીનું મહત્વ એ છે કે માતાજીના જે ખંડ છે એ ખંડ અમે વેચતા આવીએ છીએ જનરલ પબ્લિકમાં, અને પબ્લિકને એનાથી એ લાભ થાય છે કે ગળાને જે વાંજિયા હોય એ લોકોને માતાજી પુત્ર આપતી હોય છે. આ મનોકામના એમની પૂર્ણ કરતી હોય છે. લોકો અહીંયા હજારો, 100, 200, 500 જણા તો ખંડ લેવા માટે બેઠા અને ખંડ હોય છે ફક્ત 18.
જેના કે પહેલો પુત્ર અવતર એ પછી શું હોય છે?
કે જેના ઘેર પહેલો પુત્ર અવતરા એ ગુંજા ગામમાં એવું છે કે એનું કરવઠું છે, એનો ફરજિયાત ઉપવાસ ઉપર બેસવું પડે, જેને અમે ગોયણી કહીએ છીએ.
કેટલા દિવસ ઉપવાસ, ક્યાંથી શરૂ થાય, દાતા કેવા?
હા, બીજથી દાટા શરૂ થાય. બીજ આસો સુદ બીજ સાંજે બીજ જોઈને દાટા કરવાના. દાટાનો અર્થ એવો થાય એ દિવસે દાટીને જમી લેવાનું, પછી જમવા મળશે નહીં. બીજથી શરૂઆત થાય તે સાતમની સાંજ, એટલે સાતમ આઠમનું સવાર, આઠમના સવારના દિવસે પછી ગોયણીઓ જે ઉપવાસી હોય એને અમે સંકલ્પ આપી, સંકલ્પ, અને પછી એને ફરાળની છુટ્ટી આપીએ છીએ અને આઠમના દાડા એ લોકો ફરાળ કરતા હોય.
વસીમ મંસૂરી સાથે ચક્રવાત ન્યૂઝ, વડનગર.